આજે ધનતેરસના પાવન પર્વે યશવી ફાઉન્ડેશને એક ઉમદા કામ કર્યું છે, જેના કારણે HIV એડ્સ સાથે જીવતી દીકરીઓનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. આજે ધનતેરસના પાવન પર્વે લક્ષ્મી સમાન દીકરીઓને તેમનું સાચું સ્થાન, સાચું માન અને સાચું સન્માન મળ્યું છે. યશવી ફાઉન્ડેશને તેના સેવાકીય કાર્યોની વણઝાર યથાવત રાખી એક એવું ઉમદા કાર્ય કર્યું છે, જેના થકી HIV એડ્સ સાથે જીવતી દીકરીઓનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. ફક્ત સુરત જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર HIV પોઝિટિવ દીકરીઓની સાર સંભાળ માટે યશવી ફાઉન્ડેશન નિર્માણ કરવા જઈ રહ્યું છે યશવી આનંદ વાટિકા. આ ભવન HIV સાથે જીવતી દીકરીઓની સંભાળ સાથે સ્વાસ્થ્ય, શિક્ષણ, સુરક્ષિત આશ્રય અને સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહેશે. Gujarat State Network of People Living with H I V AIDS, જે આખા ગુજરાત રાજ્યમાં તેમના માટે વર્ષોથી કામ કરતી આવેલ સંસ્થા છે, જેમનું એક સપનું હતું કે HIV સાથે જીવતી દીકરીઓ માટે એક ખાસ બાળ સંભાળ ગૃહ હોય. આ સપનાને ઉડાન આપી તેને વાસ્તવિકતામાં ફેરવવાનું બીડું ઝડપ્યું છે યશવી ફાઉન્ડેશને, જેના પ્રયત્નો થકી કોસાડ ગામ નાયરા પેટ્રોલ પંપ પાસે યશવી આનંદ વાટિકાનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે, જેના ભવનના નિર્માણનો સંપૂર્ણ ખર્ચ યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર પરેશભાઈ ખંડેલવાલે ઉઠાવ્યો છે. આ ભવનનું ભૂમિપૂજન પણ તેમના જ વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યશવી ગ્રુપના સીઈઓએ જણાવ્યું હતું કે યશવી આનંદ વાટિકા એ HIV પોઝિટિવ દીકરીઓ માટે કાયમી રહેઠાણ બની રહેશે, જે અમારા માટે ઘણી આનંદની વાત છે. જીએસએનપી પ્લસ અને યશવી ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી આજે આ સપનું સાકાર થવા જઈ રહ્યું છે, જ્યાં દીકરીઓના ભણતર અને સર્વાંગી વિકાસ માટે મદદરૂપ બની રહેશે. આ પ્રસંગે દક્ષાબેને જણાવ્યું હતું કે આ આનંદ વાટિકા એ જીએસએનપી પ્લસનો ડ્રીમ પ્રોજેક્ટ છે. HIV એડ્સ પીડિત દીકરીઓને સહાય અને મદદ તો ઘણી મળી રહી છે, પણ વર્ષોથી અમારી ઈચ્છા હતી કે દીકરીઓને રહેઠાણ માટે, શિક્ષણ માટે કાયમી છત મળે અને આજે યશવી ફાઉન્ડેશનના આ ઉમદા સહયોગથી અમારું બાળકીઓ માટે જોયેલું સપનું સાકાર થવા જઈ રહ્યું છે, જેના માટે અમે પરેશભાઈ ખંડેલવાલનો હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. યશવી આનંદ વાટિકાના શુભ ભૂમિપૂજનના સમારોહમાં ધર્મગુરુ, ગૌરવવંતા સમાજના શ્રેષ્ઠીશ્રીઓ, સંગઠન પરિવારના સભ્યો અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
અ, હેતલ નાયક, સમાજ સેવિકા. અ, આજે અમે ધનતેરસના શુભ દિવસે અ, યશવી આનંદ વાટિકાનું ભૂમિપૂજનનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ થયો છે અને એ બદલ અમે સૌથી પહેલા તો યશવી ફાઉન્ડેશન ના કર્તા હર્તા પરેશભાઈ ખંડેલવાલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે HIV પ્લસ અનાથ બાલિકાઓ છે, સો જેટલી બાળકીઓ રહેશે એટલું મોટું યશવી આનંદ વાટિકાના નામે એક ભવન બનાવવા માટે એમણે પૂરેપૂરો અમને સહકાર છે અને એમના એઓ મેઇન ભવન દાતા છે. એ બદલ હું એમનો ખરેખર દિલથી આભાર માનું છું.
એ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે બાળકીઓ?
અહીંયા બાળકીઓને માટે દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે કે સો બાળકીઓ અહીંયા આરામથી રહી શકે. દરેકને માટે સુવાની વ્યવસ્થા, રમતગમતના સાધનો, લાઇબ્રેરી, એજ્યુકેશનને લગતી અને ભવિષ્યમાં આજુબાજુમાં એમને બ- બ- કંઈક શિક્ષણને લગતી કોઈ પણ તકલીફ ના પડે એ રીતનું આયોજન કરવામાં.
મારું નામ દક્ષા પટેલ છે. Gujarat State Network of People Living with H I V G S N P Plus, જે એચઆઈવી પોઝિટિવ લોકોની સંસ્થા છે, એની હું સ્થાપક અને મંત્રી છું. અ, આમ જોવા જઈએ તો એચઆઈવીની સાથે જે આપણે કલંક અને ભેદભાવ છે એ હજી પણ દૂર નથી થયો, કારણ કે અમે એનો મહેસૂસ કર્યો છે. અ, એને કારણે જ અહીંયા એક ભવન નિર્માણ કરવાનું અમને એક સ્વપ્ન ઊભું થયું, કારણ કે જો દીકરીઓને પોતાનું એક પરમાનન્ટ આશ્રય સ્થાન મળે તો એ દીકરીઓને આપણે સક્ષમતા સુધી પહોંચાડી શકીએ. અને આજે અમારી પાસે બે વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની દીકરીઓ છે. આ દીકરીઓના સ્વપ્નોને અમે પૂરા કરીએ, એમને પરિવારમાં અ, હૂંફ અને પ્રેમ જે નથી મળ્યો એ અમે અહીંયા આપી શકીએ. અત્યારે જે અમે દીકરીઓનો ઉછેર કરીએ છીએ એ ભાડાના મકાનમાં છે, એટલે આએ દિન અમારે કંઈક ને કંઈક તકલીફો આવતી હતી. એને માટે અમે અ, બધા દાતાશ્રીઓના સપોર્ટથી આ એક ભૂમિ અમે અ, સંસ્થા દ્વારા લેવામાં આવી હતી અને આ ભવનનું નિર્માણ કેવી રીતે થશે એક બહુ મોટો અમારી માટે પ્રશ્ન હતો. તો ત્યારે યશવી ફાઉન્ડેશનમાંથી પરેશભાઈ જે છે એમણે અમારી સાથે જોડાયા અને આજે અ, આજનું ભૂમિપૂજન પછી અહીંયા એક વિશાળ મલ્ટીપર્પઝ સેન્ટર, વિશેષ અ, સેવાઓ સાથે અ, દીકરીઓ માટે અ, આ ભવનનું નિર્માણ થશે. સાથે સાથે એક મલ્ટીપર્પઝ સેન્ટર પણ થશે કે ત્યાં એચઆઈવી પોઝિટિવ લોકોના વેલબિંગ માટે ઘણી બધી ફેસિલિટીઝ અમે ઊભી કરશું. આ રાષ્ટ્રનું સૌ પ્રથમ એક ભવન જ બનવા જઈ રહ્યું છે અને જેની માટે અમને ગર્વ છે કે અ, અમારી સાથે સુરતના તમામ અ, અગ્રણીઓ અને શુભેચ્છકો અને એસએમસી અને ગુજરાત સરકાર પણ અમારી સાથે છે.